તો આપણે પહેલો પ્રશ્ન જોઈએ કે sharp instrument should not be sterilize by, ધારદાર સાધનોને ખાલી જગ્યા દ્વારા સ્ટરલાઇઝ કરવા જોઈએ નહીં. તો તેમાં જવાબ આવે છે મિત્રો બી, બોઇલિંગ. હવે કેમ કે જ્યારે બી ધારદાર વસ્તુઓને સ્ટરલાઇઝેશન બોઇલિંગ કરવામાં આવે અથવા તો ઓટોક્લેવ કરવામાં આવે તો તેની ધાર બધી જતી રહેશે, એની માટે કરવામાં આવતા નથી. હવે એવો પ્રશ્ન પૂછાય કે ધારદાર સાધનોને સ્ટરલાઇઝ કેવી રીતે કરવામાં આવે છે? તો તમે ફોટોમાં જોઈ શકો છો કે ધારદાર સાધનોને હોટ એર ઓવન અને કેમિકલ મેથડ દ્વારા સ્ટરાઇલ કરવામાં આવે છે, પરંતુ બોઇલિંગ કે ઓટોક્લેવ કરવામાં આવતા નથી અથવા તો ટુ પર્સન્ટ ગ્લુટાલ્ડીહાઇડમાં બી કરવામાં આવતા નથી, અને જે બ્લન્ટ ઇન્સ્ટ્રુમેન્ટ હોય છે તેને ઓટોક્લેવ કરવામાં આવે છે. હવે તેની પછીનો પ્રશ્ન જોઈએ કે આઈસીયુમાં નર્સ અને પેશન્ટનું આદર્શ પ્રમાણ શું હોય છે? Ideal ratio of nurse to patient in I C U. તો જવાબ આવે છે સી, વન જેમ વન. એક પેશન્ટે એક નર્સ હોવી જ જોઈએ. તેની પછીનો પ્રશ્ન જોઈએ નંબર ત્રણ કે the method of used for administration medicine into the ear, એ કાનમાં દવા આપણે નાખીએ તેને શું કહેવામાં આવે છે? તો એનો જવાબ આવે છે એ, ઇન્સ્ટિલેશન. હવે ઓપ્શન બી છે કે ઇન્હેલેશન, કે જ્યારે બી આપણા શ્વાસ દ્વારા અથવા તો નાક દ્વારા દવાને શરીરમાં પહોંચાડવામાં આવે ત્યારે તેને કહેવામાં આવે છે ઇન્હેલેશન. ઓપ્શન સી છે ઇન્જેક્શન, કે જ્યારે બી બોડીમાં ઇન્જેક્ટ કરવામાં આવે ઇન્જેક્શન દ્વારા, જેમ કે આઈએમ, ઇન્ટ્રામસ્ક્યુલર. તેની પછીનો ઓપ્શન જોઈએ કે ડી, ઇન્ફિલ્ટ્રેશન. તો ઇન્ફિલ્ટ્રેશન એટલે શું? કે જ્યારે પણ સબક્યુટેનિયસ લેયર અથવા તો ઇન્ટ્રાડર્મલ લેયરમાં મેડિસિનને ઇન્જેક્ટ કરવામાં આવે તો ત્યારે તેને કહેવામાં આવે છે ઇન્ફિલ્ટ્રેશન મેથડ. હવે તેની પછીનો ક્વેશ્ચન જોઈએ કે નીચેનામાંથી કયું ઉદાહરણ ઓબ્જેક્ટિવ ડેટા બતાવે છે? હવે સબ્જેક્ટિવ ડેટા એટલે શું? કે જે પેશન્ટ પોતાની જાતે બોલી બોલીને આપણને કહે છે કે મને આ તકલીફ થાય છે તે. અને ઓબ્જેક્ટિવ ડેટા એટલે શું? કે જે આપણે આપણી આંખોથી જોઈ શકીએ છીએ. તો હવે એ પ્રમાણે ઓપ્શનમાં જોઈએ તો જવાબ આવશે ડી, ચામડીનું ડિસ્કલરેશન, કારણ કે તે આપણે આપણી આંખોથી જોઈ શકીએ છીએ. હવે તેની પછીનો ક્વેશ્ચન છે કે universal recipient blood group is, તો તેમાં જવાબ આવે છે બી, એબી ગ્રુપ. કેમ કે એબી ગ્રુપ છે તે બધા બ્લડ ગ્રુપવાળાનું બ્લડ લઈ શકે છે, તો તેને શું કહેવામાં આવે છે? સર્વગ્રાહી અથવા તો યુનિવર્સલ રેસિપિયન્ટ. પણ ક્વેશ્ચન એવો પૂછાય કે યુનિવર્સલ ડોનર કોણ? તો તેમાં જવાબ આવશે option A, O blood group. હવે તમે આ જે સ્ક્રીન પર ફોટો આવ્યો છે તેનો સ્ક્રીનશોટ પાડી લેજો. હવે આમાં બધા બ્લડ ગ્રુપ કોણ કોનું લોહી લઈ શકે છે અને કોણ કોને આપી શકે છે, અથવા તો પરીક્ષામાં એવા બી ક્વેશ્ચન પૂછાય છે કે બ્લડ ગ્રુપ એમાં એન્ટીબોડીઝ કોના હોય છે અથવા તો બ્લડ ગ્રુપ બીમાં એન્ટીબોડીઝ કોના હોય છે. તો આ પ્રકારે પણ પરીક્ષામાં ક્વેશ્ચન્સ પૂછાઈ શકે છે. હવે તેની પછીનો આપણે ક્વેશ્ચન જોઈએ કે stiffness occurs in the body after death, કે મૃત્યુ પછી શરીર કડક સ્ટીફ થઈ જાય તેને શું કહેવાય? તો તેની માટે મિત્રો તમે સ્ક્રીન પર ફોટો જોઈ શકો છો.
કે મૃત્યુ બાદ શરીરમાં જે કંઈ ચેન્જીસ આવે છે તેને કહેવામાં આવે છે ટાઈપ્સ ઓફ મોર્ટિસ. હવે પહેલો ટાઈપ્સ છે લિવર મોર્ટિસ, કે મૃત્યુ બાદ શરીર બ્લુઇશ ડિસ્કલરેશન જોવા મળે છે. બીજો ટાઈપ છે રાઇગર મોર્ટિસ, કે શરીરમાં સ્ટીફનેસ આવી જાય છે, બોડી સ્ટીફ થઈ જાય છે. અને ત્રીજો ટાઈપ છે એલ્ગર મોર્ટિસ, કે શરીર આપણું ઠંડુ પડી જાય છે, એકદમ કોલ્ડ બોડી જોવા મળે છે. તો એ પ્રમાણે આ ક્વેશ્ચનનો જવાબ આવે છે ઓપ્શન સી, રાઇગર મોર્ટિસ. હવે તેની પછીનો આપણે ક્વેશ્ચન જોઈએ કે ફેશિયલ નર્વને ટેપ કરવાથી ફેશિયલ મસલ્સનું ટ્વિચિંગ થાય છે, તેને શું કહેવામાં આવે છે? તો આ ક્વેશ્ચનનો જવાબ છે ઓપ્શન એ, ચોટેક સાઇન્સ. પણ એની પછીનો ઓપ્શન જોશો, ચેડવિક સાઇન. તો આને રિલેટેડ આપણી એક્ઝામમાં ઘણીવાર ક્વેશ્ચન્સ આવેલા છે. હવે તમે સ્ક્રીન પર ફોટો જોઈ શકો છો. આપણે એક મોસ્ટ આઈએમપી ટોપિક છે, જે ઓબીજીનો ટોપિક છે, કે જે પ્રેગ્નન્સીમાં જોવા મળે છે. હવે તેમાં તમે જુઓ કે ચેડવિક સાઇન્સ, કે બ્લુઇશ ડિસ્કલરેશન ઓફ સર્વિક્સ અથવા તો વજાઇના છે. ઓસિએન્ડર સાઇન્સ, કે pulsation felt at lateral fornix, કે વજાઇનામાં પલ્સેશન ફીલ થાય છે. ગુડલ સાઇન, કે સોફ્ટનિંગ ઓફ the. તેની પછી છે પિસ્કેક સાઇન્સ, કે એસિમેટ્રિકલ એનલાર્જમેન્ટ ઓફ યુટ્રસ. અને તેની પછી છે હેગાર્સ સાઇન્સ, કે upper part of the uterus is enlarge and lower part is empty. તો આ પણ ખાસ યાદ રાખવા જેવું છે અને આમાંથી પણ ક્વેશ્ચન્સ ઘણીવાર એક્ઝામમાં આવે છે. હવે તેની પછીનો ક્વેશ્ચન જોઈએ કે પાંચસો એમએલ આઈવી ફ્લુઇડ પાંચ કલાકમાં આપવાનું છે, કે જ્યાં ડ્રોપ ફેક્ટર ટ્વેન્ટી છે, તો કેટલો ડ્રોપ પર મિનિટ થશે? હવે આ ક્વેશ્ચન આપણી ગુજરાત ગવર્મેન્ટની એક્ઝામમાં બેથી ત્રણ વાર આગળ પૂછાઈ ગયેલો છે, તો આ ખાસ યાદ રાખવાનું છે. હવે તમે સ્ક્રીન પર ફોટો જુઓ તો ડ્રોપ ફેક્ટરનો ફોર્મ્યુલા આપેલો છે. હવે આ એક જ ફોર્મ્યુલા આપણે યાદ રાખવાનો છે કે જે આ પ્રકારના જેટલા બી ક્વેશ્ચન આવે બધામાં આ જ ફોર્મ્યુલા લાગે છે. તો ફોર્મ્યુલા છે total volume in M L into drop factor અને તેને ભાગાકાર કરવાનો છે ટાઈમ ઇન મિનિટ્સમાં. હવે આ સૂત્ર પ્રમાણે આપણે ગણતરી કરીએ તો પાંચસો એમએલ ફ્લુઇડ ઇન્ટુ ટ્વેન્ટી છે ડ્રોપ ફેક્ટર અને તેના ભાગ્યા કર્યો છે આપણે પાંચ કલાક. પાંચ કલાકને મિનિટના ફેરવા માટે આપણે કર્યું છે પાંચ ઇન્ટુ સિક્સટી, એટલે પાંચ ગુણ્યા સાઠ કરશું તો કલાકનું મિનિટમાં ફેરવાઈ જશે અને તે પ્રમાણે ગણતરી કરીએ છીએ તો જવાબ આવે છે તેત્રીસ પોઈન્ટ તેત્રીસ. તો આ ઓપ્શનમાં જવાબ આપશે ઓપ્શન બી, તેત્રીસ ડ્રોપ્સ પર મિનિટ. હવે તેની પછીનો આપણે ક્વેશ્ચન જોઈએ કે માસ્લોસ હેરાર્કીના મોડલ પ્રમાણે સૌથી ઊંચા લેવલની જરૂરિયાત કઈ છે? તો તેમાં ઓપ્શન આવે છે બી, સેલ્ફ એકચ્યુલાઇઝેશન. હવે આમાં ઘણા બધા લોકોને કન્ફ્યુઝન થઈ શકે છે, કારણ કે હાઈએસ્ટ લેવલ ઓફ નીડ અને હાઈએસ્ટ નીડ એમાં ઘણું કન્ફ્યુઝન થાય છે. તો તમે સ્ક્રીન પર ફોટો જોઈ શકો છો.
હવે ફોટામાં તમે જોશો કે માસ્લોસ હેરાર્ચી આપેલી છે અથવા માસ્લોસ હેરાર્ચીનો પિરામિડ આપેલો છે. હવે પિરામિડ ત્રિકોણ આકાર છે અને સૌથી નીચે ફિઝિયોલોજિકલ નીડ્સ છે કે જેની આપણને સૌથી વધારે જરૂર છે, અને તેની ઉપર ધીરે ધીરે જતાં સૌથી ઉપર ટોચના ભાગે છે સેલ્ફ એકચ્યુલાઇઝેશન, કે શેની જેની આપણને સૌથી ઓછી જરૂર છે અથવા જે સૌથી છેલ્લે પૂરું થાય તો ચાલે એ પ્રમાણે. તો હવે આપણો ક્વેશ્ચન એવો છે કે હાઈએસ્ટ લેવલ ઓફ નીડ કઈ છે? તો હાઈએસ્ટ લેવલ ઓફ નીડ તમે જુઓ કે ઉપરનો સૌથી લેવલ છે તે હાઈએસ્ટ લેવલ છે, તો ત્યાં છે સેલ્ફ એકચ્યુલાઇઝેશન. હવે આમાં બે શબ્દોનો ખેલ છે મિત્રો, કે હાઈએસ્ટ નીડ સૌથી વધારે જરૂરિયાત એવું પૂછે તો એમાં જવાબ આવશે ફિઝિયોલોજિકલ નીડ્સ, પણ એવું પૂછે કે હાઈએસ્ટ લેવલે કઈ નીડ છે તો સૌથી ઉપર આવેલી છે સેલ્ફ એકચ્યુલાઇઝેશન. તો આ પ્રમાણે આમાં જવાબ આવશે સેલ્ફ એકચ્યુલાઇઝેશન. હવે તેની પછીનો ક્વેશ્ચન જોઈએ. હ્યુમન એનાટોમિકલ વેસ્ટ નીચેનામાંથી કયા કલરની ડસ્ટબિનમાં હોસ્પિટલમાં ફેંકવામાં આવે છે? તો તેમાં જવાબ આવે છે ઓપ્શન સી, યલો. તો આપણે આ એકવાર બીએમડબલ્યુ બાયોમેડિકલ વેસ્ટ જોઈ લઈએ. તો રેડમાં નાખવામાં આવે છે કે જેટલા બી પ્લાસ્ટિક મટીરિયલ્સ છે અને કન્ટામિનેટેડ થયેલા છે અથવા રબર મટીરિયલ્સ છે તે રેડમાં નાખવામાં આવે છે. તેની પછી છે બ્લુ, કે બ્લુમાં જેટલા બી ધારદાર વસ્તુઓ છે, કાચની વસ્તુઓ છે તેને નાખવામાં આવે છે બ્લુમાં. એને પછી છે બ્લેક, કે એક્સપાયરી ડેટ મેડિસિન. હવે આ શબ્દ ખાસ યાદ રાખજો, એક્સપાયરી ડેટવાળી મેડિસિન તેને શામાં નાખવામાં આવે છે? તો બ્લેકમાં. અને એની સિવાયનો આવે છે ગ્રીન, કે ગ્રીન બેગમાં શું નાખવામાં આવે? તો જેટલો બી જનરલ વેસ્ટ છે, ઓફિસ વેસ્ટ છે, કાગળિયા છે તેને શામાં નાખવામાં આવશે? ગ્રીન કલરની બેગમાં. તો આ હતું બાયોમેડિકલ વેસ્ટ. હવે તેની પછીનો ક્વેશ્ચન જોઈએ કે best time to collect sputum sample for A F B, acid fast bacilli. તો તેમાં જવાબ આવે છે option A, morning after wake up, સવારે વહેલા ઉઠ્યા પછી. હવે આપણને ખબર જ છે કે આપણે જે ટીફી ટીબી માટે સેમ્પલ મંગાવે છે સ્પુટમનો, તે વહેલી સવારનો જ મંગાવીએ છીએ અને ચા પીધા વગર, કંઈ પણ ખાધા વગર એ સ્પુટમ લેવાનો હોય છે. હવે તેની પછીનો આપણે ક્વેશ્ચન જોઈએ કે લેટરલ કર્વેચર ઓફ સ્પાઇનને શું કહેવામાં આવે છે? તો તેનો જવાબ આવે છે ઓપ્શન સી, સ્કોલિયોસિસ. પણ હવે આની સિવાયના પણ જે છે કાઇફોસિસ, લોર્ડોસિસ, તે પણ આપણે જોઈ લઈએ. તો આ તમે સ્ક્રીન પર જે ફોટો જોઈ શકો છો, તો લેટરલ કર્વેચર ઓફ સ્પાઇન તેને કહેવામાં આવે છે સ્કોલિયોસિસ અથવા તો સી શેપ્ડ અથવા એસ શેપ્ડ પણ તેને કહેવામાં આવે છે. તેની પછી છે આઉટવર્ડ કર્વેચર, એટલે બહાર સાઈડ સ્પાઇન વળી જાય છે તેને કહેવામાં આવે છે કાઇફોસિસ. અને ઇનવર્ડ એટ લોઅર બેક, તો અંદરની સાઈડ સ્પાઇન વળી જાય છે, લોઅર બેક સાઈડ, તો તેને કહેવામાં આવે છે લોર્ડોસિસ. તો આ મેઇન શબ્દ પરથી જ આપણે સ્કોલિયોસિસ, કાઇફોસિસ અને લોર્ડોસિસને યાદ રાખવાનું છે. તેની પછીનો ક્વેશ્ચન છે કે Borden scale is used for assessing. Borden scale ખાલી જગ્યા અસેસ કરવા માટે વપરાય છે. તો તેનો જવાબ આવે છે ઓપ્શન એ, ડેક્યુબિટસ અલ્સર અથવા તો બેડસોર.
હવે તેની પછીનો ક્વેશ્ચન જોઈએ કે normal serum sodium level is, તો તેમાં જવાબ આવે છે ઓપ્શન બી, એકસો પાંત્રીસથી એકસો પિસ્તાળીસ એમઈક્યુ લીટર. હવે સોડિયમ, પોટેશિયમ, મેગ્નેશિયમ આ બધાના સીરમ લેવલ ઘણીવાર એક્ઝામમાં પૂછાય છે. તો તમે જે સ્ક્રીન પર ફોટો જોઈ શકો છો, હવે આમાં બધાના જ નોર્મલ સીરમ લેવલ આપેલા છે. સોડિયમનું છે એકસો પાંત્રીસથી એકસો પિસ્તાળીસ, પોટેશિયમનું છે ત્રણ પોઈન્ટ પાંચથી પાંચ પોઈન્ટ જીરો, કેલ્શિયમનું છે ટુ પોઈન્ટ ટુથી ટુ પોઈન્ટ સિક્સ અને મેગ્નેશિયમનું છે zero point seven to one point five. હવે કેલ્શિયમ અને મેગ્નેશિયમનું મિલીગ્રામમાં પણ આપેલું છે કે કેલ્શિયમ છે આઠથી દસ પોઈન્ટ પાંચ મિલીગ્રામ અને મેગ્નેશિયમ છે એક પોઈન્ટ પાંચથી બે પોઈન્ટ પાંચ મિલીગ્રામ. તો આ પણ આપણે ખાસ યાદ રાખવાનું છે, કારણ કે આમાંથી ઘણીવાર એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાયેલા છે. હવે તેની પછીનો આપણે ક્વેશ્ચન જોઈએ કે low pitched continuous gurgling sound caused by secretion in the large airways is called. તો હવે આમાં જવાબ આવે છે ઓપ્શન બી, રોંચી. હવે આજે ચાર શબ્દો, ચારે ચાર ઓપ્શન આપેલા છે, તો તમે ફોટો જોઈ શકો છો કે રોંચી કોને કહેવામાં આવે છે? Low pitched snoring or gurgling sounds. તેની પછી છે wheezing, high pitch squeaking sounds અને rales, high pitch crackling or rattling sounds. તો આજે એક એક લીટી આપેલી છે, એ લીટી જ ખાસ આપણે યાદ રાખવાની છે કે કેવા પ્રકારનો સાઉન્ડ્સ અને તેને શું કહેવામાં આવે છે. તેની પછીનો એક સાઉન્ડ છે સ્ટ્રાઇડોર, એ બી ખાસ યાદ રાખવાનું છે કે હાઈ પીચ વિસલિંગ સાઉન્ડ અથવા તો હાઈ પીચ મ્યુઝિકલ સાઉન્ડ એવું પૂછવામાં આવે તો તેમાં જવાબ આવે સ્ટ્રાઇડર. હવે તેની પછીનો ક્વેશ્ચન જોઈએ, એન્થેલમેન્ટિક એનિમા ખાલી જગ્યા માટે આપવામાં આવે છે? તો તેમાં જવાબ આવશે ઓપ્શન ડી, આંતરડાના પેરાસાઇટ્સ ડિસ્ટ્રોય કરવા માટે. તેની પછીનો ક્વેશ્ચન જોઈએ તો છે one zero one degree Fahrenheit will be equals to. તો હવે આપણે ફેરનહીટને સેલ્સિયસમાં ફેરવવાનું છે. તો આની માટે જે સ્ક્રીન પર તમે ફોટો જોઈ શકો છો, આમાં બંને ફેરનહીટ ટુ સેલ્સિયસ અને સેલ્સિયસ ટુ ફેરનહીટના સૂત્રો આપેલા છે. તો આ સૂત્રનો ખાસ સ્ક્રીનશોટ પાડી લેજો અને આ સૂત્ર પ્રમાણે આપણે ગણતરી કરીએ તો આપણા ઓપ્શનમાં જવાબ આવે છે A, thirty eight point three degree Celsius. હવે તેની પછીનો ક્વેશ્ચન જોઈએ કે કોવિડ પોઝિટિવ દર્દીના બેડના લિનન ધોવા માટે વપરાતા સોલ્યુશનનું નામ શું છે? તો તેમાં જવાબ આવશે ઓપ્શન બી, સોડિયમ હાઇપોક્લોરાઇડ. કે કોવિડ વાયરસ છે ખૂબ જ વધારે પડતો સંક્રમિત વાયરસ છે અને જલ્દી વાયરસ ફેલાય છે, એની માટે એને પેશન્ટ ડિસ્ચાર્જ થાય ત્યારે તેના લિનનને સોડિયમ હાઇપોક્લોરાઇડમાં બોળી રાખવામાં આવે છે અને પછી ધોવામાં આવે છે. હવે તેની પછીનો ક્વેશ્ચન જોઈએ કે recording of electrical activity of skeletal muscle, તો તેમાં જવાબ આવશે ઓપ્શન એ, ઇલેક્ટ્રોમાયોગ્રાફી.
હવે આના સિવાયના જે ઓપ્શન છે બી અને સી, તેમાંથી પણ ક્વેશ્ચન પૂછાઈ શકે છે. તો જે રીતે તમે સ્ક્રીન પર ફોટો જોઈ શકો છો કે ક્વેશ્ચન એવો પૂછાય કે recording electrical activity of brain, તો તેનો જવાબ આવશે ઇલેક્ટ્રો એન્સેફેલોગ્રાફી, ઇઈજી. અથવા તો ક્વેશ્ચન એવો પૂછાય કે recording electrical activity of heart, તો તેનો જવાબ આવશે ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રાફી, ઇસીજી અથવા તો ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ. તો આ રીતના પણ ક્વેશ્ચન એક્ઝામમાં આવી શકે છે. હવે તેની પછીનો આપણે ક્વેશ્ચન જોઈએ કે હિપેરિનનું એન્ટીડોટ શું છે? તો તેનો જવાબ આવે છે ઓપ્શન સી, પ્રોથામાઇન સલ્ફેટ. હવે મિત્રો, એન્ટીડોટના વારંવાર એક્ઝામમાં ક્વેશ્ચન આવતા હોય છે. તો આ તમે જે સ્ક્રીન પર ફોટો જોઈ શકો છો તેમાં મોટે ભાગે એક્ઝામમાં પૂછાતા અથવા પૂછાયેલા એન્ટીડોટ્સ આપેલા છે. તો આનો પણ ખાસ સ્ક્રીનશોટ પાડી લેજો, કારણ કે વારંવાર એન્ટીડોટમાંથી એક્ઝામમાં ક્વેશ્ચન્સ આવતા હોય છે. હવે તેની પછીનો ક્વેશ્ચન જોઈએ કે એજન્ટ કે જે બેક્ટેરિયાના વિકાસને અટકાવે છે અથવા તો an agent the inhibit the growth of bacteria, તો તેનો ઓપ્શનમાં જવાબ આવે છે ઓપ્શન ડી, બેક્ટેરિયોસ્ટેટ. હવે આ જ સેમ ક્વેશ્ચન બે હજાર ચૌદની એક્ઝામમાં પણ આવેલો છે, એટલે પેપર સોલ્વ કરવું ઘણું જ જરૂરી છે મિત્રો, કારણ કે ઘણા બધા ક્વેશ્ચન એવા હોય છે જે વારંવાર રિપીટ થતા હોય છે. તો પેપર સોલ્વ કરશું તો જ આપણને ખબર પડે એવું હોય છે. તેવી જ રીતે એની પછીનો ક્વેશ્ચન જોઈએ, the normal serum potassium level is, તો તેનો જવાબ આવે છે option C, three point five to five M E Q litre. હવે આગળ પણ આ જ પેપરમાં એક ક્વેશ્ચન પૂછાયેલો હતો કે નોર્મલ સોડિયમ લેવલ શું છે? તો તે જ મિત્રો, જે આપણે સોલ્યુશન કર્યું હતું તેમાં જ આપણે આપ્યું હતું કે પોટેશિયમ લેવલ કેટલું છે, તો તેનો જવાબ છે three point five to five point zero M E Q per litre. હવે તેની પછીનો ક્વેશ્ચન જોઈએ કે નીચેના પૈકી કયું ન્યુરો ટ્રાન્સમીટર નથી? તો તેમાં જવાબ આવે છે ઓપ્શન ડી, ટ્રોપોનિન. હવે તમે સ્ક્રીન પર ફોટો જોઈ શકો છો, ન્યુરો ટ્રાન્સમીટર્સનું લિસ્ટ આપેલું છે કે જેમાં છે adrenaline, noradrenaline, dopamine, serotonin, GABA, acetylcholine, glutamate અને એન્ડોર્ફિન્સ. તો આ પણ ખાસ યાદ રાખજો. તો આ પ્રમાણે આપણે આપણા ઓપ્શનમાં ટ્રોપોનિન આપેલું છે જે ન્યુરો ટ્રાન્સમીટર નથી, તો આપણો જવાબ આવશે ઓપ્શન ડી, ટ્રોપોનિન. હવે તેની પછીનો ક્વેશ્ચન જોઈએ કે warm dry pink skin is seen in, કે વોર્મ ડ્રાય પિંક સ્કિન શામાં જોવા મળે છે? તો ઓપ્શનમાં બધા શોકના ટાઈપ્સ આપેલા છે, તો તેમાં જવાબ આવે છે ઓપ્શન ડી, ન્યુરોજેનિક શોક. હવે આ જેટલા પણ શોકના ટાઈપ્સ આપેલા છે તેના વિશે અલગથી એક વિડીયો અપલોડ કરવાનો છે, તો ત્યારે આપણે એને ડિટેલમાં જોઈશું.
તેની પછીનો ક્વેશ્ચન છે કે કયા રોગના નિદાનમાં જોન્સ માપદંડ માર્ગદર્શિકાઓ લાગુ પડે છે? તો તેનો જવાબ આવે છે ઓપ્શન બી, ર્યુમેટિક ફીવર. હવે તેની પછીનો ક્વેશ્ચન છે કે abdominal muscles guard is present in, તો તેમાં જવાબ આવે છે ઓપ્શન બી, પેરિટોનાઇટિસ. તેની પછીનો ક્વેશ્ચન છે Warfarin toxicity can be treated with. હવે મિત્રો, આ ફરીવાર એન્ટીડોટનો એક ક્વેશ્ચન પૂછાયેલો છે કે જેમ આપણે આગળના વિડીયોમાં જોયું તે પ્રમાણે આ ફોટામાં વોર્ફિન ટોક્સિસિટી માટે પણ એન્ટીડોટ આપેલો છે, જેમાં છે વિટામિન કે. તો એ પ્રમાણે આપણો જવાબ આવશે ઓપ્શન એ, વિટામિન કે. હવે તેની પછીનો ક્વેશ્ચન છે કે which hormone is released from zona glomerulosa? તો તેમાં જવાબ આવે છે મિત્રો ઓપ્શન બી, એલ્ડોસ્ટિરોન. તેની પછીનો ક્વેશ્ચન છે કે Levin shunt is done in, Levin shunt in શેમાં કરવામાં આવે છે? તો તેમાં જવાબ આવે છે મિત્રો ઓપ્શન એ, અસાઇટિસ. હવે તમે ફોટોમાં જોઈ શકો છો, તો લીવાન શન્ટનું બીજું નામ છે peritoneovenous shunt, P V S shunt, a tube that drains excessive fluid from the peritoneal cavity into the venous system. હવે તેની પછીનો ક્વેશ્ચન છે કે કુશિંગ સિન્ડ્રોમમાં નીચેનામાંથી શાનું પ્રોડક્શન વધે છે? તો તેમાં ઓપ્શન આવે છે મિત્રો જવાબ સી, ગ્લુકોઝ લેવલ. એ કુશિંગ સિન્ડ્રોમમાં બ્લડ ગ્લુકોઝ લેવલ વધે છે. તેની પછી જવાબ આવે છે કે પેટની સામાન્ય ઈજા કયા ભાગમાં થાય છે અથવા તો most common injury in blunt abdominal trauma? તો તેમાં જવાબ આવે છે ઓપ્શન ડી, સ્પ્લીન. હવે મિત્રો, આમાં લીવર પણ જવાબ આવી શકે છે. હવે તમારી સ્ક્રીન પર જે ચક્ર આવ્યું છે એ પ્રમાણે જોઈ શકો છો કે બ્લન્ટ એબડોમિનલ ટ્રોમા થાય ત્યારે સૌથી વધારે ઇન્જરી સ્પ્લીનને થાય છે અને તેની પછી થાય છે લીવરને અને એનાથી ઓછી થાય છે રિનલ ઇન્જરી. તો આ ચક્ર પ્રમાણે the most common blunt injury abdomen થાય તો તેનો જવાબ આવે સ્પ્લીન. હવે તેની પછીનો આપણે ક્વેશ્ચન જોઈએ કે ડિસ્ટલ રેડિયસના અસ્થિભંગને શું કહેવામાં આવે છે અથવા તો fracture of the distal radius? તો તેને કહેવામાં આવે છે મિત્રો કોલ્સ ફ્રેક્ચર. તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી, કોલ્સ ફ્રેક્ચર. હવે તેની પછીનો ક્વેશ્ચન જોઈએ તો તેની પછીનો ક્વેશ્ચન છે કે નીચેનામાંથી કયું લક્ષણ માયસ્થેનિયા ગ્રેવિસનું પ્રાથમિક લક્ષણ છે? તો તેનો જવાબ આવે છે મિત્રો એ, પટોસિસ. હવે માયસ્થેનિયા ગ્રેવિસ શું છે કે જે બી આપણા નર્વ્સ ડેમેજ થાય છે એને કારણે ઇનવોલન્ટરી મસલ્સ મુવમેન્ટ જોવા મળે છે અને મસલ્સ મુવમેન્ટ વીક થઈ જાય છે. તો પટોસિસ આ પ્રકારનું જોવા મળે છે કે જેમાં આંખની પાંપણ કંટ્રોલમાં નથી રહેતી અને એની જાતે જ નીચે પડી જાય છે.
હવે તેની પછીનો ક્વેશ્ચન કે સાઇનોટિક સ્પેલવાળા બાળકને કઈ રીતે શાંત રાખી શકાય? તો તેનો જવાબ આવે છે ઓપ્શન બી, ની ચેસ્ટ પોઝિશન. તેની પછીનો ક્વેશ્ચન છે કે લીડ ઝેર નીચેનામાંથી કઈ રીતે પણ ઓળખાય છે અથવા lead poisoning is also known as? તો તેનો જવાબ છે ઓપ્શન બી, પ્લમ્બિઝમ. હવે તેની પછીનો ક્વેશ્ચન છે, કયા સર્જિકલ ઓપરેશન પછી લોગન બો કેર અપાય છે? તો તેનો જવાબ આવે છે option A, cleft lip or cleft palate. હવે લોગન બો કેવા પ્રકારનો આવે છે તે તમે આ ફોટોમાં જોઈ શકો છો. હવે તેની પછીનો ક્વેશ્ચન છે કે કઈ કન્ડિશનમાં ચહેરાની માંસપેશીમાં તણાવ આવે છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન સી, ટીટેની. હવે બીજું એવી રીતે પૂછાઈ શકે કે લોક જો શામાં જોવા મળે છે અથવા તો લોક જો શાનું મેઇન સિમ્ટમ છે? તો તેનો પણ જવાબ આવશે ટીટેનસ. અને બીજો એક મેઇન સિમ્ટમ છે એનો બહુ આકાર બોડી, કે જેમાં ધનુષ આકારનું શરીર વળી જાય છે, તો આ પણ એનો એક મેઇન સિમ્ટમ છે. હવે તેની પછીનો ક્વેશ્ચન છે કે બ્રોન્કાઇટિસનું શું કોમ્પ્લિકેશન છે? તો તેમાં જવાબ આવે છે ઓપ્શન ડી, ઉપરના બધા જ, જે ત્રણે ત્રણ ઓપ્શન આપેલા છે તે બધા જ. હવે તેની પછીનો ક્વેશ્ચન, નીચેનામાંથી કયા પ્રકારનો ડાયાબિટીસ બીટા સેલને નુકસાન કરે છે? તો તેમાં જવાબ આવે છે ઓપ્શન એ, ટાઈપ વન. હવે આના સિવાય એવો ક્વેશ્ચન પૂછાય કે most common type of diabetes કયો છે કે જે સૌથી વધારે પ્રમાણમાં જોવા મળે છે? તો તે છે ટાઈપ ટુ પ્રકારનો ડાયાબિટીસ. હવે તેની પછીનો ક્વેશ્ચન જોઈએ કે low or absent glucose in C S F, સીએસએફમાં ગ્લુકોઝનું level લો અથવા એબસન્ટ હોય તો તેને શું કહેવામાં આવે છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી, એન્સેફેલાઇટિસ. હવે સીએસએફમાં આની સિવાયના બી ઘણા ક્વેશ્ચન પૂછાય છે કે જે તમારા સ્ક્રીન પર ફોટો આવેલો છે. આમાંથી ખાસ યાદ રાખવા જેવું છે સીએસએફનું વોલ્યુમ, જે છે નેવુંથી એકસો પચાસ એમએલ. બીજું યાદ રાખવા જેવું છે સીએસએફની પીએચ, જે છે સાત પોઈન્ટ ત્રણથી સાત પોઈન્ટ ચાર. એના સિવાય પણ ઓસ્મોલારિટી અને સ્પેસિફિક ગ્રેવિટી વિશેના ક્વેશ્ચન પણ એક્ઝામમાં આવેલા છે, તો ખાસ આનો સ્ક્રીનશોટ પાડી લેજો. એના પછીનો ક્વેશ્ચન છે કે what do you mean by fetal macrosomia? તો તેનો જવાબ આવે છે option D, birth weight more than four point five K G, કે જેનું વજન ચાર પોઈન્ટ પાંચ કિલોથી વધારે હોય તેવા બેબીને શું કહેવામાં આવે? ફીટલ મેક્રોઝોમિયા. અથવા તો એના સિવાય બી એવો ક્વેશ્ચન પૂછાઈ શકે કે એલબીડબલ્યુ કે લો બર્થ વેટ એટલે શું? તો ન્યૂબોર્ન બેબીનું વજન પચીસો ગ્રામથી ઓછું હોય અથવા ટુ પોઈન્ટ ફાઇવ કેજી કરતાં ઓછું હોય તો તેને લો બર્થ વેટ કહેવામાં આવે છે. હવે તેની પછીનો ક્વેશ્ચન જોઈએ કે ગર્ભવતી ગર્ભાશયનું એન્ડોમેટ્રિયમ ખાલી જગ્યા તરીકે ઓળખાય છે, endometrium of the pregnant uterus. તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી, ડેસિડ્યુઆ.
એની પછીનો ક્વેશ્ચન જોઈએ કે which of the following is the nurse initial action when umbilical cord prolapse is occurs? હવે અમ્બિલિકલ કોર્ડ પ્રોલેપ્સનું જ્યારે બી પેશન્ટ આવે ત્યારે નર્સ શું કરશે? તો તમે ચારે ચાર ઓપ્શન વાંચશો તો તેમાંથી જવાબ આવશે ઓપ્શન બી, કે દર્દીને પથારીમાં ઘૂંટણથી છાતીની સ્થિતિમાં મૂકશે. હવે નીચે જ પોઝિશન જ કેમ આપવામાં આવે? તો તમે ફોટોમાં જોઈ શકો છો કે કોર્ડ પ્રોલેપ્સ એટલે શું? કે કોર્ડ છે તે ડિલિવરી પહેલાં જ વજાઇનામાંથી બહાર આવી જાય છે અને જેમ જેમ બચ્ચું નીચે ખસે છે ડિલિવરી માટે તેમ તેમ કોર્ડ પર વધારે પ્રેશર આવે, તો જેના લીધે છે નોર્મલ બ્લડ ફ્લો બેબીમાં થવો જોઈએ તે નથી થતો અને ફીટસ છે તે ડિસ્ટ્રેસમાં જાય. પણ જ્યારે બી નીચે જ પોઝિશન આપવામાં આવે તો જે પ્રેશર નીચે આવતું હતું કોર્ડ પર તે ઓછું થઈ જાય છે અને બચ્ચું ઉપરના ભાગમાં જ રહે છે, તે જેના લીધે જે બ્લડ ફ્લો મેન્ટેન થવો જોઈએ બેબીમાં તે થાય છે. તો તેની માટે નીચે જ પોઝિશન આપવામાં આવે છે. હવે તેની પછીનો ક્વેશ્ચન જોઈએ કે એબ્રપ્શિયો પ્લેસેન્ટાનો અનુભવ કરનાર દર્દીના નીચેના ભાગમાંથી નર્સ શું જોશે? તો તેનો જવાબ આવે છે ઓપ્શન ડી, કે છૂટા છવાયેલ અથવા બાહ્ય શ્યામલાલ રક્તસ્રાવ. તો હવે એબ્રપ્શિયો પ્લેસેન્ટા શું અને અને પ્લેસેન્ટા પ્રીવિયા શું, આમાં ઘણીવાર ક્વેશ્ચન થતા હોય છે. તો તમે ફોટોમાં જોઈ શકો છો કે જે પહેલા નંબરનું બેબી છે તે નોર્મલ છે અને પ્લેસેન્ટા નોર્મલ છે, પરંતુ બીજા નંબરના પિક્ચરમાં જોશો તો જે પ્લેસેન્ટા છે તે ડિલિવરી પહેલાં જ છૂટું પડી ગયું છે, એટલે પ્રીમેચ્યોર સેપરેશન ઓફ પ્લેસેન્ટા તેને કહેવાય છે એબ્રપ્શિયો પ્લેસેન્ટા. અને જે તેના ત્રીજા નંબરનું તમે જોશો કે તેમાં જે પ્લેસેન્ટા છે તે સર્વાઇકલ ઓપનિંગને કવર કરે છે, એટલે કે પ્લેસેન્ટા પોસ્ટિરિયર પાર્ટમાં જોવા મળે છે અને સર્વાઇકલ ઓપનિંગમાં આવી ગયેલું હોય છે, તો તેને કહેવામાં આવે છે પ્લેસેન્ટા પ્રિવિયા. હવે તેની પછીનો ક્વેશ્ચન જોઈએ કે એક નર્સ લેબર રૂમમાં દર્દીના રેકોર્ડની સમીક્ષા કરી રહી છે અને નોંધ કરે છે કે નર્સ મિડવાઇફ એ દસ્તાવેજ આપ્યો છે કે ગર્ભ વાય માઇનસ વન સ્ટેજ પર આવેલ છે, તો નર્સ નક્કી કરે છે કે ગર્ભનો પ્રસ્તુત ભાગ છે. અને આમાં ઓપ્શનમાં જવાબ આવે છે એ, ઇશિયલ કરોડના ઉપરના એક સેમી. હવે આ સ્ટેશન્સનો આખો એક લેક્ચર અલગથી આપણે ભણવાનો છે, જે આગળ હું વિડીયો અપલોડ કરીશ ત્યારે આપણે એમાં શીખી જઈશું. હવે તેની પછીનો ક્વેશ્ચન જોઈએ. સર્વાઇકલ નરમ અને ગર્ભાશયના સફલને નીચેનામાંથી વર્ગીકૃત કરવામાં આવે છે. હવે આ સાઇન્સ ઓફ પ્રેગ્નન્સી ટોપિકમાંથી પૂછાયેલો ક્વેશ્ચન છે. હવે આમાં જવાબ આવે છે ઓપ્શન ડી. હવે તમે ફોટોમાં જોઈ શકો છો કે આમાંથી પ્રોબેબલ સાઇન્સ કયા છે અને પોઝિટિવ સાઇન્સ કયા છે. તો આમાંથી વારંવાર એક્ઝામમાં ક્વેશ્ચન્સ આવે છે, તો આ ખાસ યાદ રાખવાનું છે, આનો ખાસ સ્ક્રીનશોટ પાડી લેજો. હવે એની પછીનો ક્વેશ્ચન છે કે one which of the following areas would the nurse expect to observe chloasma? કે ચિલોઝમા ક્યાં જોવા મળે છે? તો તેમાં જવાબ આવે છે ઓપ્શન ડી, ગાલ, કપાળ અને નાક પર. તો તમે ફોટોમાં જોઈ શકો છો કે જે પ્રેગ્નન્સી દરમિયાન મધરના ફેસ પર અને બીજા ભાગો પર કાળા ધબ્બા જેવું થઈ જાય છે તેને ચિલોઝમા કહેવામાં આવે છે.
હવે તેની પછીનો ક્વેશ્ચન છે કે which of the following complications is the most likely responsible for a delayed postpartum hemorrhage? તો તેમાં જવાબ આવે છે ઓપ્શન એ, યુટેરાઇન સબ ઇન્વોલ્યુએશન. તેની પછીનો ક્વેશ્ચન જોઈએ કે બાળકના માથાની ડિલિવરી કરાવતી વખતે નર્સ ટેરને રોકવા માટે વપરાતા પેરિનિયમને ટેકો આપે છે, આ ટેકનિકને શું કહેવામાં આવે છે? તો જેનો જવાબ આવે છે ઓપ્શન એ, રિટજેન્સ ટેકનિક. તેની પછીનો ક્વેશ્ચન જોઈએ કે ગર્ભાશયના સંકોચનના પીક પોઈન્ટને શું કહેવામાં આવે છે? તો તેમાં જવાબ આવે છે એકમે. હવે તમે ફોટોમાં જોઈ શકો છો કે યુટેરાઇન કોન્ટ્રેક્શન શરૂઆત થાય છે તે ભાગને કહેવામાં આવે છે ઇન્ક્રીમેન્ટનો ભાગ. તેની પછી જે પીક ઓફ હાઈએસ્ટ ઇન્ટેન્સિટી જોવા મળે છે તેને એકમે કહેવામાં આવે છે અને ધીરે ધીરે યુટ્રાઇન કોન્ટ્રેક્શન ઘટવા માંડે છે તેને કહેવામાં આવે છે ડિક્રીમેન્ટ. હવે તેની પછી આગળનો ક્વેશ્ચન જોઈએ કે જ્યારે પ્લેસેન્ટાનો ચળકતો ભાગ પ્રથમ બહાર આવે છે ત્યારે તેને કયું મિકેનિઝમ કહેવામાં આવે છે? અને તેમાં જવાબ આવે છે ઓપ્શન બી, સ્કલ્ટ્સ. હવે તમે ફોટોમાં જોઈ શકો છો કે સ્કલ્ટ્સ મેથડ કઈ છે અને ડંકન મેથડ કઈ છે. તો એક્ઝામમાં એવું પણ પૂછાય કે સેપરેટ ફ્રોમ the centre, તો એ આવશે સ્કલ્ટ્સ મેથડ, અથવા તો સેપરેટ ફ્રોમ the પેરીફરી અથવા માર્જિન્સ, ત્યારે કઈ મેથડ આવશે? ડંકન મેથડ. અને તમે ફોટોમાં જોવો છો એ પ્રકારે પ્લેસેન્ટા સેપરેટ થાય છે. તો મિત્રો, અહીંયા આપણું બે હજાર એકવીસ પેપર સોલ્યુશન પાર્ટ એક પૂરું થાય છે અને પાર્ટ બીજો પણ થોડા જ સમયમાં આપણી ચેનલ પર અપલોડ થશે અને આ તમારી એક્ઝામમાં જરૂરથી ઉપયોગી થશે. જો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને તૈયારી કરતા તમારા બીજા મિત્રોને પણ ચેનલને શેર કરજો.